જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, રાપર તાલુકા પ્રજા વત્સલ્ય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા અને રાપર તાલુકા શહેર ભાજપના આગેવાનોએ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી બાપુ અને લાલ બહાદુર શાસ્ત્રીજીને આપી પુષ્પાંજલિ. Story report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે લાલ બહાદુર શાસ્ત્રીજી અને રાષ્ટ્રપિતા ગાંધીજીની જન્મજયંતિ હતી. એ નિમિત્તે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, રાપર તાલુકાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને તાલુકા ભાજપની ટીમ દ્વારા મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ખાસ તો એ બાબતે મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા, રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહજી જાડેજા અને કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ મહિલા અને બાળ વિકાસના ચેરમેન ભગાભાઈ આહિર છે. આપણે નસાભાઈનું પૂછશું, શું કહેશો નસાભાઈ આજના પ્રોગ્રામ?
આજ રોજ 2 ઓક્ટોબરના આ દેશના મહાન દેશભક્ત લાલ બહાદુર શાસ્ત્રી અને ગાંધીજીના જન્મજયંતિ નિમિત્તે આ રાપર તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા અને શ્રદ્ધાંજલિ આપું છું. આજ રાપર વિધાનસભા અને કચ્છ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ, આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય વિરેન્દ્રસિંહભાઈ જાડેજા, રાપર વિધાનસભાના પ્રભારી ભરતભાઈ શાહ, પ્રાથમિક સદસ્ય અભિયાનના ઇન્ચાર્જ વિકાસભાઈ રાજગોર તેમજ રાપર શહેર, રાપર તાલુકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સૌ પાર્ટીના સૌ આગેવાનો સાથે મળી ગાંધી જયંતિના હાર તોરા કરવામાં આવ્યા હતા. અને આજે લાલ બહાદુર શાસ્ત્રી જે આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારે દેશમાં અનાજની ખૂબ ઘટ હતી, ત્યારે એણે દર સોમવારે આ દેશની જનતાને અનાજ એક દિવસ ન ખાવું એવું આખા દેશને વચન આપ્યું હતું. ત્યારે આખા દેશના સૌ પ્રજાજનોએ એ વચનને ઝીલી લીધું હતું. એટલે દર સોમવારે આ દેશમાં અનાજ ખાવામાં ના આવતું, ત્યારે આ દેશમાં ખૂબ અનાજની કમી હતી. આજે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના ખેડૂતોએ આ દેશના ભંડાર ભરી દીધા છે. ત્યારે આ તકે એમને એમના આત્માને શાંતિ મળે. સુભાષચંદ્ર બોઝ, ગાંધી જયંતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્કાર દર્શક મિત્રો.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.